થોડા વર્ષો પહેલા મધ્યપ્રદેશના એક મંદિર વિશે વૈજ્ઞાનિકોને કંઈક અજીબોગરીબ વાત જાણવા મળી. તે સમયે ના તો આ મંદિર વિશે ઇન્ટરનેટ પર કોઈ માહિતી ઉપલબ્ધ હતી અને ન તો લોકો તેના વિશે કંઈ જાણતા હતા. આ મંદિર વિશે જે લોકો કંઈ પણ જાણતા હતા તે બધા આ મંદિરની આસપાસ રહેતા લોકો હતા. અહીંના લોકોએ વૈજ્ઞાનિકોને કહ્યું કે સાંજ થઈ જાય પછી કોઈ પણ આ મંદિરમાં જઈ શકતું નથી. આ સાથે લોકોએ કંઈક એવું કહ્યું કે વૈજ્ઞાનિકોના હોશ ઉડી ગયા અને વૈજ્ઞાનિકો આ બધા રહસ્યની પોતાની આંખોથી જોવા અને મંદિરનું સંશોધન કરવા પહોંચ્યા. આ મંદિર બહારથી સંપૂર્ણ રીતે ખંડર જેવું લાગતું હતું, પરંતુ જેવા જ વૈજ્ઞાનિકો આ મંદિરની નજીકથી જોયું તો થોડી વાર માટે ચોંકી ગયા. બાદમાં વૈજ્ઞાનિકોની કોઈ ટીમે મંદિરની નજીક ગઈ ન હતી અને ન તો આ મંદિર પર કોઈ સંરક્ષણ કાર્ય કરવામાં આવ્યું ન હતું. પછી એવું તો શું થયું કે વૈજ્ઞાનિકો ફરી ક્યારે મંદિરની મુલાકાતે ન ગયા? આખરે આખો દિવસ મંદિરની બહાર બેસનાર ચોકીદાર પણ સાંજ પડતા જ આ મંદિરને એકલું કેમ છોડી દે છે? આખરે વૈજ્ઞાનિકો આ મંદિરની નજીક જતા કેમ ડરે છે? આ બધા રહસ્યો જાણવા માટે વિડીયોને અંત સુધી ખૂબ ધ્યાનથી જુઓ. નમસ્તે મિત્રો, કમો ઇતિહાસ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને વિડીયોમાં આગળ વધતા પહેલાં બ્રહ્માંડમાં રહેલા દરેક જીવોને ભેદભાવ વગર પ્રેમ કરનારા દેવો કે દેવ મહાદેવ માટે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ભારતના મધ્યપ્રદેશ રાજ્યના મોરેનામાં એક ખૂબ જ અદ્ભુત અને રહસ્યમય મંદિર, 1000 વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ અદ્ભુત મંદિર છે. દુનિયામાં આ મંદિર જેવું બીજું કોઈ મંદિર નથી. મિત્રો, આ મંદિરનું નામ કક્કડમઠ મંદિર છે, જે ભગવાન શિવને સમર્પિત છે. આ મંદિર પ્રાચીન સ્થાપત્ય કળાનું અદ્ભુત ઉદાહરણ છે. જો તમને આ મંદિરની સામેથી જોશો તો તમને લાગશે કે આ મંદિર ખૂબ જ ઉતાવળથી તૈયાર કર્યું હશે. બલકે આ મંદિરની રચના કહે છે કે બિલ્ડરે મંદિરનું કામ અધૂરું છોડી દીધું હશે. પણ આમ કેમ થયું હશે? કક્કડમઠ મંદિર વિશે જાણીએ. એવું કહેવાય છે કે મોટા મોટા પથ્થરોથી બનેલા મંદિરના નિર્માણમાં સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. બધા પથ્થરો એકબીજાની ઉપર એક રાખવામાં આવ્યા છે. એકવાર તમને એવું લાગશે કે મંદિરની પથ્થરો પડી ના જાય, પણ આ મંદિર વર્ષોથી પોતાની જગ્યા પર અડીગ છે. મોટા મોટા તુફાનો આવ્યા, પરંતુ રહસ્યમય મંદિરને હલાવી પણ ના શક્યા. એવું કહેવાય છે કે મુસ્લિમ શાસકોએ તેને તોડવા માટે તોપના ગોળા પર છોડ્યા હતા, પરંતુ મંદિરને કોઈ નુકસાન થયું ન હતું. પણ મંદિરની આસપાસ બનેલા ઘણા નાના મોટા મંદિરો નષ્ટ થઈ ગયા હતા. મેઇન મંદિરને કોઈ અસર થઈ ન હતી. આ અદ્ભુત મંદિર વિશે એક વાત કહેવામાં આવે છે કે મંદિરે જે પથ્થરોમાંથી બનાવવામાં આવ્યું હતું તે પથ્થરો આસપાસના વિસ્તારમાં ક્યાંય જોવા મળતા નથી. છેવટે આ કેવી રીતે શક્ય છે? આ વિશે એક લોકપ્રિય વાત છે કે આ સાંભળીને તમારા રૂવાડા ઊભા થઈ જશે.
મિત્રો, કહેવાય છે કે મંદિર કોઈ માણસે નહીં પણ ભૂતોએ એક રાતમાં બનાવ્યું હતું. અહીંના લોકોએ જણાવ્યું કે અહીં વર્ષો પહેલાં સૂર્યાસ્ત સુધી સાફ મેદાન હતું આ જગ્યા પર. પછી બીજા દિવસે સૂર્યોદય પછી સવારે આ મંદિર અચાનક દેખાયું અને કોણે બાંધ્યું તેનો કોઈ ઉલ્લેખ જોવા મળતો નથી. ગામના લોકો માને છે કે ભૂત ભગવાન શિવના ભક્ત છે અને અહીં આસપાસમાં ક્યાંય પણ ભગવાન શિવનું મંદિર નહોતું, એટલા માટે ભૂતોએ ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે જગ્યાએ રાતમાં ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હતું. આ મંદિરને જોઈને એવું લાગે છે કે તેનું બાંધકામ અચાનક છોડી દેવામાં આવ્યું હશે અને સ્થાનિક લોકોનું કહેવું કે જ્યારે મંદિરનું નિર્માણ રાતમાં થઈ રહ્યું હતું ત્યારે કોઈ વ્યક્તિ સવાર પડતા જ જાગી ગયો હતો અને લોટ દળવાની ઘંટીનું કામ કરવા માટે લાકડાને હથોડી મારી અને જેનો અવાજ સાંભળીને રાત્રે મંદિરનું બાંધકામ અધૂરું છોડી દેવામાં આવ્યું હતું અને ભૂત પ્રેત મંદિરનું કામ અધૂરું મૂકીને ચાલ્યા ગયા હતા. આ મંદિરના નિર્માણ માટે બીજી એક વાત કહેવામાં આવે છે કે મંદિરનું નામ રાણી કક્કડવતી નામ પરથી રાખવામાં આવ્યું છે, જે કદાચ કચ્છના શાસક કીર્તિરાજની રાણી હતી, જેમના આદેશ પર આ મંદિરનું નિર્માણ 11મી સદીમાં થયું હતું. અને હવે વાત કરીએ તો વૈજ્ઞાનિકો આ મંદિરમાં કેમ જતા નથી અને શા માટે તેઓ મંદિરને ખલેલ પહોંચાડતા નથી અને શા માટે કોઈ રાત્રે અહીં આવતું નથી? જ્યારે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની ટીમે આ મંદિરને જોયું તો બધા તેને જોઈને દંગ રહી ગયા, કારણ કે તેમણે આવું મંદિર ક્યારેય જોયું ન હતું. અને તેઓએ જોયું કે આ મંદિરની નિર્માણમાં સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. બધા પથ્થરો એકબીજાની ઉપર લાઇનમાં રાખવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે એકવાર જોયા પછી મનમાં પ્રશ્ન થાય છે કે પથ્થરો નીચે પડી ન જાય, પણ આ મંદિર વર્ષોથી તેની જગ્યાએ અડીખમ ઊભું છે, પરંતુ કેવી રીતે? જ્યારે તેઓ અહીંના લોકોને વિશે પૂછ્યું તો લોકોએ કહ્યું કે આ મંદિર ભૂતોએ બનાવ્યું હતું. જો કે વિજ્ઞાન આ બાબતમાં માનતું નથી અને પરંતુ સામે ઊભેલા 1000 વર્ષ જૂનું અને તેની કોઈ પણ સિમેન્ટનો ઉપયોગ કર્યા વગર એ મંદિર અવગણી શકાય પણ નહીં. મંદિરની બહાર આઈએસઆઈ લાગેલા શિલાલેખ સ્પષ્ટપણે જણાવતું નથી કે મંદિર કક્કડવતી દ્વારા બનાવવામાં આવ્યું હતું. શિલા પર સંભવત શબ્દનો ઉપયોગ ખડક પર કરવામાં આવ્યો છે, જેનો અર્થ છે કે કેટલીક જગ્યાએ ફક્ત સાંભળેલી વાતનો આધાર લખવામાં આવ્યો છે અને કેટલીક જગ્યાએ મંદિરની ભૂતોએ બનાવ્યું હોવાનું પણ કહેવાય છે. જો કે આઈએસઆઈ એ ભૂતની વાતને નકારી કાઢી અને એવું કહ્યું હતું કે સાંજના સમયે મંદિરની નજીક કોઈ નહીં જાય, કારણ કે અધિકારીઓને ડર હતો કે જો મંદિરમાં છેડછાડ કરવામાં આવી તો તે તૂટી શકે છે, કારણ કે તેના પથ્થરો એકબીજા ઉપર રાખવામાં આવ્યા છે. આ કારણોસર તેને સંરક્ષણ કાર્યથી દૂર કરવામાં આવ્યું છે. આ મંદિર વિશે શું સત્ય છે તેનો જવાબ આ મંદિર બનાવનારો સાથે જ ગાયબ થઈ ગયો. જે બાકી છે તે 1000 વર્ષ જૂનું કક્કડમઠ મંદિર ઘણી કુદરતી આફતોથી બચી ગયું અને તે કોઈ પણ સિમેન્ટનો ઉપયોગ કર્યા વિના બનાવવામાં આવ્યું છે. મિત્રો, આ મંદિર વિશે તમે શું કહો છો? શું તે ભૂત દ્વારા બાંધવામાં આવ્યું હતું અથવા તે કોઈ રાજવી પરિવારની ભેટ છે? જો આ રાજવી પરિવાર તરફથી ભેટ છે તો આ મંદિરને આ રીતે કેમ બનાવવામાં આવ્યું છે? તમારા બધા જવાબો અમને કમેન્ટ બોક્સમાં લખો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું છું તમારો મિત્ર કમલેશ. જલ્દી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો.